સુરત RTOમાં ડ્રાઇવિંગ ટેસ્ટ માટે 40 દિવસનું વેઇટિંગ ચાલી રહ્યું છે. ટુ વ્હીલરની ટેસ્ટ આપવા માટે સીધી 7મી જુલાઈની એપોઇન્ટમેન્ટ મળી રહી છે. અરજદારોએ ખૂબ જ હાલાકીનો કરવો પડી રહ્યો છે સામનો. વેઇટિંગ વધુ હોવાથી હજારો અરજદારો એડવાન્સમાં એપોઇન્ટમેન્ટ લઈને ટેસ્ટ આપવાની રાહ જોઈ રહ્યા છે. ત્યારે ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકનો સમય વધારી એપોઇન્ટમેન્ટની સંખ્યા વધારવા માંગ ઉઠી.
હાલમાં હાલત એવી છે કે ઘણા છોકરાઓને હાલાકી પડે છે. 40 દિવસનું ટુ વ્હીલરમાં વેઇટિંગ આવી રહેલું છે. જો કે સરકારશ્રી એમને 6 મહિનાનું કાચું લાયસન્સ આપે જ છે, પણ મહિના પછી પહેલી ટ્રાય અપાય, એટલે આમ જોવા જઈએ તો 3થી 4 ટ્રાય તો મિનિમમ અપાવી શકાય 40 દિવસનું વેઇટિંગ હોય તો પણ. જે લોકોને ભણવાનો ઇસ્યુ જે બધું આવે છે એના કારણે ભારણ વધી રહેલું છે. અહીંયા વેકેશન ટાઈમ ચાલે છે એટલે છોકરાઓ પણ લાયસન્સ કઢાવવા આવે છે, સ્કૂલના છોકરાઓ. હવે એ તદુપરાંત બી સર્વરના ઇસ્યુઝ પણ આવી રહેલા છે. સર્વરના ઇસ્યુ માટે વારંવાર આરટીઓસી સાહેબ દ્વારા રેગ્યુલર ઈમેલ એનઆઈસીમાં અને બધે સીઓટીમાં કરવામાં આવે છે, પણ સર્વરના ઇસ્યુઝને કારણે આ લોકો પણ મજબૂર થઈ જાય છે, કારણ કે કામનું ભારણ પણ વધી રહેલું છે અને જેટલું લેટ થશે એટલું કામનું ભારણ આ લોકોનું વધશે ઇન્સ્પેક્ટરોનું. એટલે આરટીઓસીનો કોઈ વાંક જ નથી. સવારના 7, 7:30, 8 વાગ્યાથી ટ્રાય ચાલુ થાય છે, રાતના 7 વાગ્યા સુધી ઓલમોસ્ટ 12 કલાક ટ્રાય લેવાય છે ટુ વ્હીલરની. 40-40 દિવસના વેઇટિંગ છે, એટલે બંને રીતે લોકોને પણ હાલાકી પડે છે અને આરટીઓને પણ હાલાકી પડી રહી છે.
પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.